જ્ઞાનરૂપી ગંગા પ્રગટ ન થાય, ત્રીજી પેઢીએ થાય. ત્રણ પેઢીને ખપવું પડે. ગંગા ત્રણ પેઢી જાય, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. જો આ ત્રણ ગુણ સરખા થાય ત્યારે જ્ઞાનરૂપી ગંગા આપણા મસ્તકમાં આવે. એમને જ્ઞાન મસ્તકમાં આવતું નથી. જ્ઞાનનું ક્યાંય ટ્યુશન ન હોય, જ્ઞાનના ક્યાંય ક્લાસીસ ન હોય. આપણે ક્યાંય જઈએ અને એમ કહીએ કે ઇંગ્લિશનું ટ્યુશન રાખવું તો રાખે કે કાંઈ વાંધો નહીં, ઇંગ્લિશનું ટ્યુશન રાખી શકાય. મેથ્સ શીખવું હોય, ગણિત તો રાખી શકાય. પણ કોઈને એમ કહે જ્ઞાનનું ટ્યુશન રાખવું તો એ ન શક્ય બને. જ્ઞાન ક્યાંય વેચાતું મળતું નથી અને જ્ઞાનના ક્યાંય ટ્યુશન નથી. એ તો ત્રણ પેઢી ખપે ત્યારે આવે. ભગીરથ ત્રીજી પેઢી છે અને ગંગાજીની તપશ્ચર્યા કરી છે. ગંગાજીની તપ કરતા ભગીરથને ગંગાજી પ્રગટ થઈ ગયા અને કહ્યું કે માગ ભગીરથ માગ. ભગીરથે કહ્યું કે માં, તમે સ્વર્ગમાં વહો છો તો તમે સ્વર્ગમાં લોકમાંથી પૃથ્વી લોકમાં પધારો અને મારા પિતૃઓનો ઉદ્ધાર કરો. ગંગાજીએ કહ્યું, ભગીરથ તારી વાત તો સાચી, પણ મને ઝીલનાર કોઈ જોઈએ. તો મને પેલા મને ઝીલનાર શોધી લે, નહીતર હું સ્વર્ગમાંથી વહું તો આ પૃથ્વીને રસાતાળમાં લઈ જાઉં. મારો વેગ પૃથ્વી સહન નહીં કરી શકે, મારો એટલો ધસમસતો વેગ છે. વળી ભગીરથે મહાદેવજીની તપશ્ચર્યા કરવાનો પ્રારંભ કર્યો. મહાદેવજીનું તપ કર્યું, મહાદેવજી પ્રસન્ન થયા અને મહાદેવજીએ કહ્યું, માગ ભગીરથ. તો કે પ્રભુ, મારે મારા પિતૃઓના ઉદ્ધાર કરવા માટે સ્વર્ગની ગંગાને પૃથ્વી ઉપર લઈ આવવી છે, તો એમને આપ ઝીલો. મહાદેવજીએ કહ્યું, કંઈ વાંધો નહીં, હું હિમાલયમાં ઊભો છું, ગંગાને આજ્ઞા કર કે મારા મસ્તક ઉપર આવે. ભગીરથે ગંગાજીને પ્રાર્થના કરી, મારા દેવી મહાદેવજી ઉપર તમે પધારો. ગંગાને અભિમાન આવ્યું. જો જ્ઞાન આવે એટલે અભિમાન આવે ભેગું. જ્ઞાન માર્ગમાંથી અભિમાન નીચે પછાડે. ગંગાને અભિમાન આવ્યું કે હું મહાદેવ અને પૃથ્વી સહિત આ બંનેને લઈ અને રસાતાળમાં જતી રહું, પાતાળમાં જતી રહું, મહાદેવને પૃથ્વી બેયને લઈ જાઉં, એવા વેગથી ઉપર પડું. પણ જ્ઞાન આવે, અભિમાન આવે, એટલે અભિમાન જો પચાવવું હોય તો વૈરાગ્ય જોઈએ. વૈરાગ્ય હોય તો અભિમાન ન આવે ને જ્ઞાન પચે. અને મહાદેવજી એ વૈરાગ્યનું સ્વરૂપ છે, એ જ્ઞાનને પચાવી શકે. મહાદેવજી હિમાલયમાં ઊભા, ગંગા ધસમસતા પ્રવાહથી મહાદેવજીના મસ્તક ઉપર પધાર્યા અને મહાદેવજીએ પોતાની જટા વીંટી લીધી. ગંગાજી મહાદેવજીની જટામાં અટવાઈ ગયા. કેટલા વર્ષો સુધી ગંગાજીને જટામાં બાંધ્યા છે. ગંગાજીનું અભિમાન ગયું. અંતે પ્રાર્થના કરી કે હે મહાદેવજી, મને મુક્ત કરો.